ગુડ મોર્નિંગ ગાઈસ. તો હવે ઉપર આવી ગયા છે મોર જોવા માટે. નંદીને મોર જોવા હતા. ઓ મોર આવી ગયા છે. અને અત્યારે વહેલો વરસાદ પડ્યો. વરસાદ તો અંધારેલો જ છે અને મસ્ત વાદળો એવો થઈ ગયો છે. વાતાવરણ જોરદાર થઈ ગયું. અને શું આવ્યું છે? કોગલા. બોલે, મજા આવી મોર જોવાની? વહેલા ને વહેલા કે મોર જોવા જવું. મસ્ત વાતાવરણ થઈ ગયું. વરસાદ અત્યારે વહેલો પડ્યો.
પપ્પા, પિઝા.
નહીં પડી ને છે. શું કરે મોર?
5, 6, 7, 8, 9, 10, 20, 6, 15. પપ્પા, ઉડા ઉડા.
એ ચકલો ઉડે છે. એ વાદળો. હા, આ વાદળો જાય, વાદળો વાદળો ઉડે. વરસાદ હોય ને, એ વાદળો હોય ને, વરસાદનું પાણી ભરવા જાય વાદળો. પછી વરસાદ પડે એમાંથી.
જો પપ્પા, આ કોને કહ્યું?
શું? ના, બોલતો હમો જોઈ પડે એમ નહીં કરવાનું, એવું નહીં કરવાનું, નીચે જ ઊભું રહેવાનું. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. આજે તો વરસાદનું વાતાવરણ કરેલું આખો દાડો. વરસાદ પાછો હમણાં ફાસ્ટ પડતો હતો, ધીમો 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 ચાલુ થઈ ગયો વરસાદ. વરસાદમાં અને સ્કૂલ જવાનું તોય નહીં જઈ આજે, કે વરસાદ પડે એટલે નહીં જવાનું. શું ચમ આ ઠેલા બેલા તૈયાર કરીને મૂક્યા છે, પણ વરસાદ પડે એટલા નહીં જવાનું.
હમ હવે મિત્રો, કેમ છો? મજામાં? તો આજે તો આપણે રિક્ષા લઈને નીકળી ગયા હતા. જો ગિફ્ટ સિટી આગળ ઊભા છે. આખો દાડો વરસાદ ચાલુ હતો, વરસાદનું વાતાવરણ છે. ગિફ્ટ સિટીમાં અત્યારે નીકળી ગયા છે વરસાદના લઈને. જોઈએ હવે મળે તો લઈને જઈએ. બે તો મારીને આવ્યા. આપણે આપણા રોજના અડ્ડે ઊભા છે. મસ્ત વાતાવરણ છે અહીંયા. મસ્ત સવારનો વરસાદ ચાલુ ને ચાલુ છે. હજુ વરસાદ પડ્યો, થોડી વાર પડ્યો, પણ પાછી ગરમી લાગવા માંડી છે. વરસાદ બંધ થઈ ગયો એટલે. ચલો તો મિત્રો, બને રહેજો બ્લોગમાં, મળીએ પછી. જય માતાજી. બોલો નંદની, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
Good morning.
કુમારી.
છો જવાનું આપણે? જય જય માતાજી કે.
જય જય માતાજી. ઉમપી.
હમ રામાપીર બળિયા દેવે જવાનું.
બાલાજી.
શું કરવા? જય જય કરવા?
ઉવા માં બાદા ખાને.
તાર બાધા ખાવાની?
ઉવા ઉતા જા છે.
શું થઈ તું?
ઉતા જા.
હા, તો નંદનીને 2 દિવસ બીમાર પડી જઈ હતી, એટલે 2 દિવસથી વિડીયો ઓછો આવતો હતો. નંદની હાજર થઈ જઈ છે અમાર. નંદનીના બાધા કરવા જવાનું છે. જય માતાજી.
જય માતાજી.
ફાઇનલી મિત્રો, આપણે બળિયાદેવના મંદિરે પહોંચી ગયા છે. આ છે વલાદનું વડવાળા બળિયાદેવ મહારાજનું મંદિર. આ રીતે અહીંયા મંદિરના આ રીતે બાજુમાં પક્ષીઘર છે. આ રીતે મસ્ત એવું વાતાવરણ છે અહીંયા બળિયાદેવ મંદિરની આજુબાજુ. આવો, તમને બળિયાદેવના મંદિરના અંદરના દર્શન કરાવું. જય બળિયાદેવ મહારાજ. ચલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ બળિયાદેવના. જય બળિયાદેવ, જય વડવાળા બળિયાદેવ મહારાજ. મિત્રો, દર્શન કરી લેજો બળિયાદેવ મહારાજના. બળિયાદેવ મહારાજનું બહુ સત છે વલાદમાં. આ પાછળનું વાતાવરણ છે બળિયાદેવ મહારાજ મંદિરની પાછળ. જય. આ વડ છે જૂનો બહુ.
આ છે વડ. અને આના કારણે વડવાળા બળિયાદેવ કહેવામાં આવે છે. બહુ જૂનું વડ છે આ વલાદ. મહારાજ અહીંયા બહુ સાફ સફાઈ રાખે છે મંદિરની અને સારું એવું પક્ષીઓના માટે પાણી બાણીની સુવિધા કરે છે મહારાજ. બહુ સેવાભાવી મહારાજ છે અહીંયા. હેલો મિત્રો, કેમ છો? મજામાં? હોપ કે આપ બધા મજામાં હશો. તો નાઇટ શિફ્ટ હતી એટલે નોકરી પર આવીએ છે. જો નીચે જઈએ, હવે નીચે લિફ્ટમાં જવા માટે આ રીતે પ્રેસ કરીએ એટલે આ એ નંબરની લિફ્ટ આવી જશે. હવે બેસીને હવે આપણે જઈએ નેચર. આજે થોડું અંદરનું તમને બતાવું, ગિફ્ટ સિટીનું અંદરનું. બને રહેજો બ્લોગમાં. લિફ્ટે ફટાફટ નીચે પહોંચાડી દીધા આપણને. જો, હા, અંદરનું આ રીતે આ બાબલો છે, મસ્ત પતંગ ઉડાડે છે. તે કેન્ટીન છે, પણ કેન્ટીન અત્યારે બંધ છે. બાબલો જો છે, પતંગ ઉડાડે છે. આ રીતે કેન્ટીન છે. આ રીતે અંદરનું વ્યૂ છે બધું. આ રીતે બહાર નીકળે આમ બહારનો વ્યૂ આવો મસ્ત. બહારનો મસ્ત નજારો છે આ રીતે ગિફ્ટ સિટીનો. અને આ રીતે જો આપણે નેચર આવી ઊભા છે એન્ટ્રન્સમાં, ઉપર જઈએ, બતાવીએ તમને ઉપર શું છે.